વાંઢીયાના ખેડૂતોને ન્યાય અપાવવા માટે મુંબઈમાં નવો મોરચો ખુલાશે. વાંઢિયાના ખેડૂતોને ન્યાય અપાવવા માટે મુંબઈમાં નવો મોરચો ખુલી રહ્યો છે. પોલીસ દ્વારા અભિવ્યક્તિની આઝાદી આપતા અનેક વીડિયો સોશિયલ મીડિયા પર ફરી રહ્યા છે, જેમાં કોઈપણ જાતની રોકટોક વગર ખેડૂતો પોલીસને પોતાની ફરજનું ભાન કરાવી રહ્યા છે. મુંબઈમાં મળેલ ખેડૂતોની મિટિંગમાં થયેલ નિર્ણયોની સીધી ટેલિફોનિક વાતચીત ગૌતમભાઈ રાવરિયા સાથે. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar.
કે આપણે ખેડૂત ખેડૂત કોઈના બાપથી બિયાતો નથી. ખેડૂત જે કરી શકે એ કોઈ ન કરી શકે, કેમ કે ખેડૂત છે એ ધૂળમાંથી ધાન પકાવી શકે, બાકી કોઈની તાકાત નથી. એટલે કોઈ પણ દમનગીરી કે કોઈ પણ સરકાર, પ્રશાસન ખેડૂત ઉપર અત્યાચાર કરે તો ખેડૂતને હવે આગળની લડાઈ જે આપણે લડવાની છે એ ભીખ માંગવીને નથી લડવાની. હવે હવે આપણે આ હક માંગવાનો છે અને આ હક નહીં મળે માંગવાથી તો આને છીની લેવાનો છે. તૈયાર છો બધાએ? એના માટે સામ દામ દંડ ભેદ જે અપનાવવો પડે એ અપનાવશો. હાઈવે જામ કરવો પડે હાઈવે જામ કરશો, જે કરવું હોય ને એ કરશો. અને સરકારને, પ્રશાસનને ખેડૂત ઉપર ગોળી ચલાવી હોય ગોળી ચલાવે, જલિયાવાલા બાગ બનાવવો હોય જલિયાવાલા બાગ બનાવે, પણ આ જગતના તાતને ખેડૂત પુત્ર તરીકે કોઈ પાર્ટી નહીં, કોઈ પોલિટિક્સ નહીં, કોઈ સંગઠન નહીં, ખેડૂત પુત્ર તરીકે ન્યાય અપાવીને જ રહેશું. આ બધા આપણે સાથે મળીને સંકલ્પ લઈએ તો જ આ લડાઈ આપશે જીતશું. આ લડાઈમાં આપ સર્વે તૈયાર છો? એડી ચોટીની લડાઈ લડવા સુધી તૈયાર છો? બરાબર? કોઈ પણ પરિણામ આવે બધું ભોગવવા તૈયાર છે અહીંયા આપણે. આ ઈ કોઈ સમાજની લડાઈ નથી, આ માત્ર ને માત્ર ખેડૂત પુત્રની, ખેડૂતોની લડાઈ છે. અને ખેડૂતોને ન્યાય અપાવશું તો આ એક ઉદાહરણ બનશે અને અહીંયાથી આખા ખેડૂતની આત્મા ક્યાંક ને ક્યાંક તૃપ્ત થશે અને એનો એક સારો મેસેજ જશે ને આજુબાજુની રાજ્યની સરકાર પણ આંખો ખોલશે. હમણાં મધ્યપ્રદેશમાં બી બહુ મોટું આંદોલન હતું કિસાનોને લઈને, પણ ત્યાંની સરકારે બહુ સારો નિર્ણય લઈ અને યોગ્ય માર્ગદર્શન કરી અને એને યોગ્ય વળતર કિસાનોને અપાયું. મહારાષ્ટ્રમાં પણ કરોડોનું પેકેજ જાહેર થયું. તો આ બધું થઈ શકે છે. તો આ પ્રાઇવેટ કંપની સરકાર કને તો આપણે માંગતા નથી. આ અદાણી પ્રાઇવેટ કંપની છે, એ નફો કરવાની છે, તો એના નફામાંથી આપણે આપણો હક માંગી રહ્યા કે તું મારી જમીનમાં જે તારો વેપાર વધારીશ કે વેપાર નાંગેર્યો એમાંથી જ તારે મને દેવાનો, ઘરમાંથી નથી દેવાનો. સરકારની તિજોરી ખાલી કરવા માટે આપણે કંઈ આ આંદોલન નથી કરી રહ્યા. આપણે આપણી આવનાર ભવિષ્યને, આવનાર પેઢીને સુરક્ષિત કરવા માટે અમારી બાપ દાદાની સાત પેઢીની જમીન અમે સાચવીને બેઠા છો અને તમે કાલ આવી દમનગીરી કરી અને પડાવી જાઓ એ સાખી લેવામાં નહીં આવે.
એટલે સરકાર, પ્રશાસન, કલેક્ટર, સંબંધિત કંપનીઓ આના ઉપર ધ્યાન આપે કે આ લડાઈ ઉગ્ર થાય એના પહેલા યોગ્ય નિર્ણય લ્યો, નહીં તો આવનાર સમયમાં સામે સામી પછી મોરે મોરો કહેવાય ને, મોરે મોરો જવા દેશું આપણે, જે થવાનું એ થાય.
બોરી છે પંદર હજાર રૂપિયા પેલા ક્યાં છે?
જોઈ લઈએ ને, જોઈ લો, જોઈ લો. બાકી
શું જોઈ લો? આધાર પુરાવા ક્યાં?
વાતચીત તમે કરો ખેડૂતથી.
અરે કે આવી રીતે અત્યાચાર કરો સાહેબ
તમે
જો આધાર પુરાવા છે તમારી કને કાંઈ? કઈ કેમ કાંઈ ન હોય તો શું તાનાશાહી હોય?
કેમ ચાલે?
કેમ આધાર પુરાવા ન હોય બેન? મારું પાકીટ ખોવાઈ ગયું છે, તમારી કને આધાર પુરાવા નથી, કેમ ન હોય? આની પેલા પણ પાકીટ ખોવાઈ ગયું હતું ત્યારે આ લોકોએ રૂપિયા લઈ ગયા હતા અને આજ પણ. કયા ગુનામાં લ્યો છો એ તો કયો? પણ કયા ગુનામાં?
ગુનો તો બતાવો.
દારૂ એમ નહીં, આજે દારૂની મહેફિલ થાય એની ખેતરમાં બતાવ વીડિયા, એને પકડો ને. દારૂ બિયરની મહેફિલો જલાતી નથી અને ખેડૂતો ઉપર આક્રોશ કરવા આવો.
મારતો નહીં હો.
મારો મારો ઈ મારશે, તાનાશાહી કરો છો.
તાનાશાહી નહીં સાહેબ.
શું કામ સાહેબ આવી રીતે અત્યાચાર કરો?
તમારી
આટલો અત્યાચાર ના કરો હો સાહેબ, આટલી અત્યાચાર ના કરો.
બતાવો આધાર પુરાવા. કાલે તમારા સાહેબ પોલીસ સ્ટેશન જવાબ નતા વારી હક્યા.
એ સાહેબ, આ આ તમારી તાનાશાહી છે.
આ તાનાશાહી છે.
સાહેબ, ખેડૂતથી જો કોઈ નથી માંગતા.
છે આધાર પુરાવા કાંઈ છે? વાત કરો ને ખબર પડે હાચા હો તો. આધાર નથી, પુરાવા નથી, કોઈ વસ્તુ છે નહીં તમારી કને.
ખોટો યાર આટલો
અને જો આધાર પુરાવા, આધાર પુરાવા છે પેલા, પછી બે હારજો. આવી ગયા છો આધાર પુરાવા વગર. સાત જણાની પરમિશન તમે અઢીસો ખેડૂત લઈ આવો, પોલીસ લઈ આવો. તમે એટલા જો પોલીસની વર્દીનું ગમન હોય તો દોઢસો પોલીસ વાળાની સામે કંપનીનું ચેન લૂંટાઈ ગયું. આ વસ્તુમાં કેમ સાબિત નથી કરી શકતા? ત્યારે કેમ તમને એમ નથી થતું કે અમારી વર્દીનું અપમાન થાય?
અત્યાચાર થાય આટલા.
કાંક તો વર્દીની ઇજ્જત કરો.
ગુજરાતમાં આખા દારૂ વેચાય ત્યારે એને પકડી નહીં શકતા.
ના, દોઢસો પોલીસ વાળાની સામે ચેનની લૂંટ થાય ત્યારે ક્યાં જાવ છો બધા? હવે બર કરવા આવો છો ગરીબ ખેડૂતો કને? જાઓ ને તમારા દારૂડિયાઓ કને, હપ્તા લ્યો છો એના કને. ખાલી વર્દીનું અપમાન કરો છો રે બધા ભેગા થઈને. વામું લાગે સાચું બોલી. ઉભી રાખો ભાઈ, હજી તો ગરીબ ખેડૂતોને મારવાના બાકી છે કઈ. જો લ્યો જો આધાર પુરાવા છે કોઈ કને? કેમ દોઢસો ની સામે લૂંટ થઈ જાય છે? દોઢસો પોલીસ વાળા સામે કેમ ચેન લૂંટાઈ જાય? દો ને જવાબ દો, હાચા હો તો જવાબ લ્યો. છે કોઈ હાચા પોલીસ અધિકારી આમાં? કોઈ નથી ને હાચું? લ્યો સ્વીકાર કરો કે અમે નથી હાચા પોલીસ અધિકારીઓ. દોઢસો દોઢસો પોલીસ ઉભા છે અને ચેનની લૂંટ થઈ જાય. હવે આપો ને જવાબ. ઢેડી ઢેડીને ગાડીમાં નાખ્યા છે, દો જવાબ લ્યો. નથી ને જવાબ કોઈ કને? ન હોય આવું જ થાય સાહેબ, બધાને વાહમું લાગે. મારું પાકીટ ખોવાઈ ગયું, આ બધા પોલીસ અધિકારીઓ એના જિમ્મેદાર રહેવાના છો તમે.
બધા જેટલા છે એટલા.
તમને આગળ કરી દે, કાંઈ રે એમાં નથી પડતા.
આ તમને સિંગલ સ્ટાર ને શું કામ અંદર આગળ એમને આવું જોઈએ ને સ્ત્રી સ્ટાર પહેરીને ફરે રહ્યા એમને.
નથી હાચું સાંભળી શકતા, કાં જવાબ ન વાર્યો?
એમ નહીં, તમને કોન્સ્ટેબલ ને અંદર કરી દે આગળ, બરાબર? તો તમારે શું કામ આવું કરવું જોઈએ ભાઈ? તમે એમ નહીં, એ એના થ્રી સ્ટાર વાળો એક ક્યાં કોઈ એ અધિકારી આમાં?
શિવજીભાઈ અહીંયા અટકાયત કરી છે, પંદર ખેડૂત છીએ અમે, પંદર ખેડૂતોની કોઈ જવાબ નહીં, ડાયરેક્ટ મારી ઢેહડી અને મંડ્યા હતા નાખવા.
અને એમ નહીં, તમને કદાચ એ કહેતા હોય કે અમારી પાસે કાંઈ છે તો તમે બતાવો ના, તમારી પાસે કાંઈ હોય આધાર પૂરક તો.
ના ગઢવી સાહેબ નથી આયા, નથી વાત કરાવતા ગઢવી સાહેબ થી,
આ તાનાશાહી કેટલા દિવસ હલાવશો તમે?
અને નથી કોઈ જાતનો જવાબ દેતા. હે હા, લઈ ગયા
આ અંદાણીને વેચી નાખી છે પોલીસ, આખો
અદાણી
અત્યારે, કાઢી હેર્યા બસ બારી.
ભારત વેચી નાખ્યો.
શું તમને આપ્યું અદાણીએ કે એક જણો પણ મોઢામાંથી બોલવા તૈયાર નથી?
અહીંયા
આ સાહેબ હવે હાવ લોકશાહી નથી, આ તાનાશાહી છે.
આ ભગતસિંહ નું ભારત છે.
આ તમે તમારી વર્દી રહી ને, આ વર્દીને લાયસન્સ લગાવો. આ તમને વર્દી સરકારે આપી ને, અદાણી માટે નથી આપી. અને તમે તે વખતે સોગંદ ખાધા કે અમે ન્યાય ઉપર હાલશું. સાહેબ આ ન્યાય છે? એકાદો તો બોલો. આ તમે દસ બાર પંદર જણા છો એમાંથી શું મોઢામાં શું કરી નાખ્યું?
આખા ગુજરાતમાં બે ફાર્મ દારૂ વેચાય,
એ અદાણીએ ડૂચ મારી દીધો છે. આ લોકશાહી દેશમાં સાહેબ આવું ના હોય.
બેહો દેવજીભાઈ, લોકશાહી આ આ મરી ગઈ લોકશાહી, બેહી જાઓ.
પબ્લિકના તમે પબ્લિકના તમે રક્ષક છો સાહેબ.
હા, બચારા હવે આ
બે તો બે જ પડશે ને, બીજું તો ક્યાં જવું? કઈ આમાં અસુડો લઈ લેવો તમે રે ને, ખેડૂતોને લગભગ આત્મહત્યા કરાવશો. ખેડૂતના ખેતરની અંદર ખેડૂત જઈ ના શકે એટલે આનાથી માથે શું કહેવાય?
બે વાર ખેત.
કોઈ પણ એક એક આ પંદર જણામાંથી એક જણો બોલવા તૈયાર નથી કોઈ. આવું કેટલા દિવસ સહનશક્તિ કરશે ખેડૂત? અને તમને કઈ હોય તો તમે કહી દો ને કે ભાઈ અમને ઉપરથી ઓર્ડર આ રીતનો, ડાયરેક્ટ ડાયરેક્ટ પ્રમાણે ઉપાડી લેવા, કોઈ ખેડૂતની વાત નથી સાંભળવી.
હલો ગૌતમભાઈ,
હાજી,
ઘનશ્યામ બારોટ બોલો સાહેબ, કચ્છ કેર ટીવી ન્યૂઝમાંથી.
હા બોલો ઘનશ્યામભાઈ.
મેં કીધું આજે તમારે જે અંધેરી ઈસ્ટમાં જે મિટિંગ હતી વાંઢિયાના ખેડૂતોની અને વાગડ વિસ્તારના ખેડૂતોની, તો એમાં શું નિર્ણય લેવામાં આવ્યા, તમારી રણનીતિ શું હતી અને શેના માટે તમે મિટિંગ કરી હતી?
હા હા, મિટિંગ અત્યારે જે આપ જોઈ જ રહ્યા છો, કચ્છમાં જે હિસાબે ખેડૂતો ઉપર, ધરતીપુત્રો ઉપર અન્યાય થઈ રહ્યો છે પ્રશાસનો દ્વારા, એમને યોગ્ય વળતર નથી આપવામાં આવ્યો, એમની સહમતિ નથી લેવામાં આવી, એમને વિશ્વાસમાં નથી લેવામાં આવ્યા અને બળજબરીપૂર્વક આ બધા વીજળીના પ્રોજેક્ટો, પાવર પ્રોજેક્ટોનું કામ ચાલુ છે, એને લઈને આ મિટિંગ હતી.
જી જી હમ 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 હમ
અને હવે એ જ્યાં સુધી મતલબ એ કિસાન ભાઈઓની જે માંગ છે પ્રશાસન સુધી પહોંચાડવાનું કામ અને યોગ્ય વળતર અપાવવાનું કામ અને યોગ્ય ખાલી વળતર પૂરતું જ નહીં પણ ભવિષ્યમાં બી લાઈન નખાઈ ગઈ, પૈસા લઈ ગઈ લઈ લીધા એટલે વિષય ત્યાં પતતો નથી, ત્યાં પૂરો થતો નથી.
જી હમ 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 હમ
કેમ કે લાઈન એક એક્ઝામ્પલ માટે સમજો, ત્રણ એકરનું ખેતર છે તમારું ને એક એકરમાં લાઈન ગઈ એટલે જેટલા ઉપરથી વીજળીના વાયર જતા હોય એની નીચેની જમીન ઓલરેડી એને થઈ ગઈ હોય, એટલે એ તમે એનો ભવિષ્યમાં હક ન જતાવી શકો.
હમ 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 બરાબર
ભવિષ્યમાં કોઈ પ્રોજેક્ટ, કોઈ કંપની આવે તો એ પછી એને થાય નહીં, ત્યાં તમે કોઈ કંપનીને એ જગ્યા આપી ન શકો.
હમ બરાબર.
પ્લસ ચોમાસામાં ખેડૂત જ્યારે ત્યાં કને ખેતરમાં જાય ત્યારે કદાચ શોર્ટ સર્કિટ થાય, જાન માલની નુકસાન થાય તો એની જિમ્મેદારી કોની?
હમ હમ હમ
તો એના માટે આ ઠીક છે, અત્યારે પાક નુકસાન કે જમીનનું વળતર કે થાંભલાના પૈસા તો આપે જ છે, એ ઠીક છે, પણ ખેતર તો એનું ત્યાં જ રહેવાનું છે.
હમ હમ હમ
તો પ્રોજેક્ટ વર્ષો વર્ષ રહેવાનો છે અને ખેતર બી વર્ષો વર્ષ રહેવાનું છે અને ખેડૂત બી વર્ષો વર્ષ રહેવાનો છે.
હમ બરાબર.
તો ભવિષ્યમાં એવી પણ સરકારની જીઆર નીકળવી જોઈએ કે ભવિષ્યમાં ખેડૂતને આ પ્રોજેક્ટને લઈને ખેતરમાં કદાચ અણબનાવ બન્યો, અણઘટના ઘટી, કોઈ શોર્ટ સર્કિટ થયું, મરી ગયો, તો એનો વીમો શું?
હમ હમ
એનો લાઈફ ટાઈમ વીમો, વન ટાઈમ પ્રીમિયમ સરકાર ચૂકવે, કંપની ચૂકવે, એની આગળની સુરક્ષાનું શું?
હમ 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 હમ
એ બધી નાની નાની વાત ઉપર ચર્ચા થઈ અને એના ઉપર આપણે આ યોગ્ય નિર્ણય લઈ અને આ બધી વાતો ધ્યાનમાં રાખી અને ચોવીસ તારીખે કલેક્ટરે જે સમય આપ્યો છે કે ચોવીસ તારીખ સુધી અમને વિચારવાનો સમય આપો અને અમે યોગ્ય નિર્ણય લેશું, તો ચોવીસ તારીખે એ કલેક્ટરનો શું નિર્ણય આવે છે એના પછી આગળની રણનીતિ બનાવી અને અમે એક આક્રમક અને તીવ્રતાથી એક મોટું આંદોલન લેશું.
બરાબર. જી. હમ હમ જી. હમ હમ
અને હમણાં હમણાં ન્યૂઝ, તમે તો ન્યૂઝ ઇન્ડસ્ટ્રીથી જોડાયેલા છો, બે ડિસેમ્બર સુધી સરકારે જાહેરનામું બહાર પાડ્યું છે જમાવબંધી નહીં કરવાની, હથિયારબંધી, જમાવબંધી, મોરચા, ધરણા, પ્રદર્શન, બરાબર છે.
જી. જી. હમ હમ જી.
પણ ચોવીસ તારીખે અગર ખેડૂતના હિતમાં નિર્ણય નહીં આવે તો એના પછી એ બે ડિસેમ્બર પહેલાં આંદોલન કરવું કે પછી કરવું એ પછીનો વિષય છે.
હમ
કદાચ પહેલાં બી કરવું ને તો આ સરકારનું કોઈ જાહેરનામું નડશે નહીં. ખેડૂત રસ્તા પર ઉતરશે અને પોતાનો જે હક છે એ માંગવાથી નહીં મળે તો છીનવીને લેશે. કેમ કે આ જગતનો તાત છે, જગતને ધાન પૂરું પાડે છે, ધૂળમાંથી ધાન પકાવે છે અને કોઈ એની લાંબી અપેક્ષા, ઉપાસના, આશા નથી હોતી.
જી.
એને જે પકાયું હોય, જે કુદરત દે એ ઈ બજારમાં વેચીને એનું ગુજરાન ચલાવે છે.
હમ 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 જી, અને એના ભાવ તો પાછા બીજા જ નક્કી કરે છે ને ગૌતમભાઈ?
અને હા, એટલે આ મોટું સિન્ડિકેટ છે ને આમાં. આજે તમે જુઓ, એમએસપીના કાનૂન આવ્યા હતા, ત્યાં કને પંજાબના, હરિયાણાના બધા કિસાનોને આંદોલન કર્યા. બાર વર્ષની એનડીએની સરકારમાં પહેલી વખત એવો કોઈ કાયદો હતો કે જે સરકારને મજબૂર થવું પડ્યું પાછો લેવા માટે.
હમ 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 હમ
એટલે એવું નથી, ખેડૂત ધારે તો બધું કરી શકે. અને ખેડૂત ક્યારે રસ્તા પર
હમ એટલે ગૌતમભાઈ, મને મને હું તમને એક બીજો એક આ પ્રશ્ન પૂછું કે આપણે અહીંયા આપણે અહીંયા જે વળતરનો પ્રશ્ન ઊભો થયો, આ લાઈન લગભગ ખાવડાથી નીકળી,
હમ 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 હમ
બરાબર? તો એમાં આ જે વચ્ચે જે કઈ વળતર આપવામાં આવ્યા, જે ગામોમાં વિરોધ નથી થયો, તો એ લોકોને કઈ રીતે આ કંપનીએ વળતર આપ્યું?
હમ હવે એમાં એવું છે, જુઓ ઘનશ્યામભાઈ, પેલા આના પહેલા તમને કદાચ ખ્યાલ હોય તો પચાસ પચાસ હજાર રૂપિયામાં પાવર ગ્રીડના થાંભલા નખાઈ ગયા. અને એ પાવર ગ્રીડની લાઈનમાં આજની બેઠકમાં અમુક આવ્યા હતા ખેડૂતો, એમના ખેતરમાં લાઈને નખાઈ ગઈ, થાંભલા નખાઈ ગયા, હજી સુધી વળતર નથી મળ્યો.
હમ હમ ઓ
ત્યારે એ ખેડૂતને જાણ જ નથી કે મારો અધિકાર શું છે, મારો હક શું છે, તો ક્યાંથી માંગણી કરી શકે?
બરાબર.
આજ ખેડૂત હવે જાગૃત થયો છે, એને આના અધિકારની ખબર પડી તો એનો અધિકાર લડવા માટેની એ સંવિધાનિક લડાઈ લડે રહ્યો છે.
ઓકે ઓકે
તો જાગ્યા ત્યાંથી સવાર, પહેલા નથી ખબર તો કંપની વાળા ફાવે કે સરકાર ફાવી ગઈ.
હમ હમ
પણ હવે અગર આપણને ખબર છે કે આ મારો હક છે, તો એ હક આપણે લેવો જોઈએ, માંગવો જોઈએ.
હમ
અને અન્યાય કરવો અને અન્યાય સહેવો બંને પાપ છે.
સો ટકા સો ટકા
એટલે આપણે કોઈ અન્યાય કરવો બી નથી ને અન્યાય સહેવો બી નથી.
બરાબર છે. આ ગૌતમભાઈ, કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખાસ તો આપણે તમે જ્યારે આ આવી રહ્યા છો ચોવીસ તારીખે ત્યારે મળીએ છીએ અને ફરીથી એકવાર પાછા તમા તમારી લાઈવ લાઈવ ઇન્ટરવ્યુ કરીશ તમારો.
ધન્યવાદ.
Thank you, thank you Gautambhai.
ભલે ભલે Ghanshyambhai, Okay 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 bye.
Okay ભાઈ, જી ભાઈ, જી.